વડોદરા જિલ્લા પંચાયતમાં આજે નવા ઉદ્ઘાટન થયેલા સભાગૃહમાં પ્રથમ સામાન્ય સભા મળવા પામી હતી, જેમાં વિપક્ષ દ્વારા ગ્રામ પંચાયતોની બાકી રહી ગયેલી ચૂંટણીઓ અંગે ધારદાર રજૂઆત કરતા એક સમયે સભામાં સોંપો પડી ગયો હતો. જિલ્લા પંચાયત વડોદરા દ્વારા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે નવીન સભાગૃહનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સભાગૃહમાં આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળવા પામી હતી. સામાન્ય સભામાં મુખ્ય એજન્ડાઓમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસથી સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટના રિવાઇઝ કામો સહિત અનેક મહત્વના કામો રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે વન નેશન વન ઇલેક્શન માટે પણ જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા અધ્યક્ષસ્થાનેથી દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેને ધ્વનિમતથી મંજૂર કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા પંચાયતના વહીવટમાં ચાલી રહેલી ગોકળગાયની ગતિ વારંવાર ચર્ચાના ચકડોળે ચડી છે. જિલ્લા પંચાયતમાં વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં મંજૂર થયેલા કામો હાલ પૂર્ણ થઈ રહ્યા છે. જ્યારે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે, ત્યારે આ વર્ષે પણ નક્કી થયેલી કામગીરી પૂર્ણ થાય તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. આજે જિલ્લા પંચાયતમાં યોજાયેલી સામાન્ય સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની સ્ટેમ્પ ડ્યુટીની રિવાઇઝ ગ્રાન્ટના બસો ઇઠ્યોતેર કામોમાંથી એકસો ચોપન કામો નામંજૂર થયા હતા. તાલુકા પંચાયત દ્વારા જરૂરી એસ્ટિમેટ અને આયોજન નહીં મોકલાતા તાંત્રિક મંજૂરી મળી ન હતી, જેના કારણે ચાલુ વર્ષની સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાં રિવાઇઝ થયેલા બસો ઇઠ્યોતેર કામોમાંથી એકસો ચોપન જેટલા કામોને મંજૂરી નહીં મળતા આગળની સત્તા જિલ્લા વિકાસ અધિકારીને સોંપવામાં આવી હતી. આ સાથે જિલ્લાના વિવિધ વિકાસના કામો સહિત વર્ગ ત્રણના કર્મચારીઓ માટે કર્મચારી ક્વાર્ટર્સ બનાવવાના કામને પણ મંજૂરી આપવામાં આવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા અધ્યક્ષસ્થાનેથી વન નેશન વન ઇલેક્શન માટે દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી અને જે દરખાસ્ત રજૂ થતાની સાથે જ વિપક્ષે ભારે હોબાળો મચાવ્યો હતો. વિપક્ષે જણાવ્યું હતું કે છેલ્લા અઢી વર્ષમાં વડોદરા જિલ્લામાં બસો અડતાલીસ જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી થઈ નથી. પંચાયતી રાજ ખતમ કરી નાખવા માંગતા ભાજપના શાસકો ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ નહીં યોજીને વહીવટદારોથી કામ ચલાવી રહ્યા છે. ત્યારે વન નેશન વન ઇલેક્શનની દરખાસ્ત મંજૂર થાય તે પહેલા બસો અડતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી વહેલી તકે કરવામાં આવશે તેનો ઠરાવ સામાન્ય સભામાં કરવો જોઈએ. વિપક્ષી નેતા મુબારક પટેલની આ રજૂઆતને ધ્યાને લઈને કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પુરાણી તેમજ વિપક્ષી નેતા સામસામે આવી ગયા હતા. એકબીજાના પક્ષના ભૂતકાળના કામોને લઈને ભારે આક્ષેપબાજી થતા સામાન્ય સભાનો માહોલ ગરમાઈ ગયો હતો. જોકે ધ્વનિમતના જોરે વન નેશન વન ઇલેક્શનની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી.
સૌપ્રથમ તો હું અડધો કલાક જે સામાન્ય સભા લેટ ચાલી એના માટે બદલ માફી માંગુ છું. આજની સામાન્ય સભા આજ રોજ વડોદરા જિલ્લા પંચાયતના હાલ મકાન જે ઓગણીસો ત્રાણુંમાં હતું એ સભાખંડનું ઇનોગ્રેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આ સભાખંડ એકસો ને સાઠ લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ સભાખંડ અત્યાર અત્યારના આધુનિક સમયને અનુરૂપ બેઠક વ્યવસ્થા, સાઉન્ડ સિસ્ટમ અને acoustic work, central A C system, fire system, નવી સિવિલ તેમજ ઇલેક્ટ્રિક વર્કથી સજ્જ કરવામાં આવે છે. જિલ્લા પંચાયત વડોદરાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના સુધારેલ બજેટની જોગવાઈ મુજબ સ્ટેમ્પ ડ્યુટી સદરે કુલ બસો ને ઇઠ્ઠોતેર કામોની કુલ સાત સાતસો ને ચાર પોઈન્ટ પચીસ લાખની જિલ્લાના ગ્રામીણ વિસ્તારોના વિકાસના કામો કરવા માટે અંગે પ્રાથમિક માન્યતા આપવામાં આવેલ હતી. આજ રોજ કુલ એકસો ચોવીસ કામો કુલ રૂપિયા બસો ને ત્રાણું પોઈન્ટ પચીસ લાખના વિકાસના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. સ્ટેમ્પ ડ્યુટી રેતી કંકર સદરના ફેરફારથી સૂચવેલ કુલ ત્રણ કામો રકમ રૂપિયા સાત લાખના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. પંદરમાં નાના પંચ અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસના દસ ટકા જિલ્લા કક્ષાના આયોજન માટે કામગીરી હાલ ચાલુ હોય સદર આયોજન બાબતે જિલ્લા પંચાયતની સંકલન સમિતિની મિટિંગ બોલાવવાની ગાઈડલાઇન મુજબનું આયોજન કરેલ છે. જિલ્લા પંચાયત વડોદરાના સદસ્યશ્રીઓ તેમના મત વિસ્તારમાં કામો હાથ ધરવા સભ્ય દીઠ પાંચ લાખની પ્રમાણે જિલ્લા પંચાયત વડોદરાના વર્ષ ચોવીસ પચીસમાં સુધારેલ અંદાજપત્ર કુલ એકસો ને સિત્તેર લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. તે જોગવાઈ હેઠળ ગ્રાન્ટની સંબંધિત તાલુકા વિકાસ અધિકારીને ફાળવણી કરવા સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે. જિલ્લા પંચાયત વડોદરાના વર્ષ ચોવીસ પચીસના સુધારેલ અંદાજપત્રમાં લોકહિતાર્થના સદરે રૂપિયા એકસો પચાસ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. વડોદરા જિલ્લાના જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસના મનરેગા યોજનાના લેબર બજેટને મંજૂર કરવામાં આવેલ છે. આજની બેઠકમાં જિલ્લા પંચાયત વડોદરાના નવીન સભાખંડનો ઉપયોગ માટે સંસ્થાઓ કચેરી દ્વારા માંગણી કરવામાં આવે તે પ્રસંગે સભાખંડની નિભાવણી તથા અન્ય આનુષાંગિક ખર્ચને પહોંચી વળવા માટે તેનો ઉપયોગ અર્થે સભાખંડના ભાડા દર નક્કી કરવામાં માટે એક ઠરાવ કરવામાં આવ્યો છે. તેમજ આજે એક રાષ્ટ્ર અને એક ચૂંટણીના અવધારણ સમર્થનના આજની બેઠકના અધ્યક્ષસ્થાને પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકસભા અને દરેક રાજ્યની વિધાનસભાઓની ચૂંટણીને એક સાથે યોજવાનો છે, જેથી સંયમ, સમય, સંસાધન અને વહીવટી ખર્ચની બચત થઈ શકે તથા દેશના વિકાસના કાર્યોમાં નિરંતરતા બની રહે. વારંવાર ચૂંટણીના કામો ભારે વહીવટી ખર્ચ થતાં વિકાસના કામો અટકી જતા હોય છે. જ્યારે જ્યારે પણ ચૂંટણીની આચારસંહિતા લાગતી હોય છે ત્યારે વિકાસના કામો સ્થગિત થઈ જતા હોય છે. તો આ એક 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 રાષ્ટ્ર અને એક ચૂંટણીનો અમે ઠરાવ પસાર કરવામાં આવે છે, જેને સર્વ સભ્યો તરફથી સર્વાનુમતે ઠરાવને મંજૂર કરવામાં આવ્યો છે.
પ્રમુખશ્રી, જે બે હજાર ચોવીસ પચીસની સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટની રિવાઇઝ ગ્રાન્ટમાં બસો ને ઇઠ્ઠોતેર કામો મૂકવામાં આવ્યા હતા, એમાંથી એકસો ને ચોપન કામો નામંજૂર થયા છે, એનું કારણ શું છે?
એમાં એવું છે કે તાલુકામાંથી નકશા અને અંદાજપત્રો જે આવવા જોઈએ એ હજી મળ્યા નથી. એ આવતા એને પણ વહીવટી મંજૂરી આપી આપી દેવામાં આવશે.
ચૂંટણીનું વર્ષ છે અને કામો એક એક વર્ષ પાછળ ઠેલાશે તો કેવી રીતે કામો ચાલશે?
ના, પણ એ આ વર્ષમાં લઈ જ લીધેલા છે, એટલે જેવા નકશા અંદાજપત્રો આવશે એટલે આપણે એને વહીવટી મંજૂરી આપી દઈશું.
નવા સભાખંડની પહેલી સભા હતી અને એમાં કેટલાક સભ્યપતિઓ પણ સભાખંડમાં બેઠેલા હતા. ખરેખર આ નિયમની વિરુદ્ધ છે. શું કાર્યવાહી થશે તેની સામે?
ફરીથી અમે એ લોકોને જાણકારી આપી દઈશું કે આવી રીતે સભાખંડમાં કોઈ વ્યક્તિ બેસવું નહીં, આમંત્રિતોને જ બેસવામાં દેવામાં આવશે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.